વડોદરાથી સમાચાર છે, જ્યાં શેરખી ગામે ખેડૂતો પર જાણે કે આભ ફાટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. તાતુલિયા સીમ વિસ્તારમાં માવઠાથી તૈયાર પાક નાશ પામ્યો છે. ખેતરોમાં વાવેલા રવિ પાક, ડાંગર અને ભીંડાનો સત્યનાશ થઈ ગયો. ખેતરોમાં તૈયાર અને કાપેલો બંને પાક કાદવ કીચડમાં ગરકાવ થયો છે. કમોસમી વરસાદના આ આઘાતથી જગતનો તાત ભાંગી પડ્યો છે. પાક નુકસાનીનો સર્વે કરી સહાય આપવા ખેડૂતો સતત માંગ કરી રહ્યા છે. ડભોઈ, વાઘોડિયા સહિતના તાલુકાઓમાં પણ ભારે વરસાદ વરસ્યો. વડોદરાના શેરખી ગામમાં માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોના ખેતરોમાં રહેલો ઊભો પાક નષ્ટ થયો છે. કમોસમી વરસાદથી લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ છે. ફુલાવર, ભીંડા પકવતા ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. સાથે ડાંગર પકવતા ખેડૂતો પણ પાયમાલ બન્યા છે. સરકાર હવે ત્વરિત સહાય કરે તેવી માંગ ઉઠી છે.
કમોસમી વરસાદના કારણે અત્યારે ડાંગરના પાકને જે ટોટલી પૂરું નુકસાન થઈ ગયું છે. એનો જે ડાંગરનો પાક મળવાનો હતો એ બી મળ્યો નથી અને એનો જે ઘાસચારો હતો એ બી અત્યારે નષ્ટ પામેલો છે. એટલે આ શરૂઆતમાં આપણે ડાંગરની વાવણી કરી, એની ખેતી, એના પાણીનો ખર્ચો, ખાતરનો ખર્ચો, પછી એનો નિંદામણનો ખર્ચો, એ બધાથી આપણે ગણીએ તો શરૂઆતમાં અમારે દસ પંદર હજાર રૂપિયા જે ખર્ચો થયો હતો અને આપણે એને જો ટોટલ ખર્ચો ઇન્કમ ગણીએ તો એ અત્યારે અમારે કોઈ મળવા પામે એવું નથી, બધું નુકસાન થઈ ગયું છે. સરકાર પાસે અને તંત્ર પાસે અમે આશા રાખીએ છીએ કે ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું વળતર આપે એવી અમારી આશા છે.
પાકની વાવણી તો આ તમે જોઈ શકો છો. આ જે ફ્લાવરનું પહેલાં કેન્સલ થયું, પછી આ ભીંડાની વાવણી કરી, એ પણ બગડ્યો પાક. પછી આ બાજુમાં સૂંઢિયું છે એક તૈયાર થયેલું, એ બી ખરાબ થઈ ગયું. નુકસાન તો બહુ ઘણું બધું છે અને બહુ આ પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે ખેડૂતોની.